ઉપનામ નરસિંહ મહેતાને આપણે ગુજરાતી ભાષાના આદિ કવિ તરીકે ઓળખીએ છીએ. હવે પ્રશ્ન પરીક્ષામાં કઈ રીતથી પૂછાય? તો કે બે રીતથી પૂછાય. એક તો નરસિંહ મહેતાનું ઉપનામ જણાવો તો ગુજરાતી ભાષાના આદિ કવિ, અથવા તો ગુજરાતી ભાષાના આદિ કવિ તરીકે કોણ ઓળખાય છે, તો આપણે નરસિંહ મહેતા છે તે જવાબ લખવો પડે છે. તો આવી રીતથી ઉપનામ છે તમને બંને રીતથી પરીક્ષામાં પૂછી શકે છે, તો આપણે બંને રીતથી યાદ રાખવું પડે. ત્યારબાદ મીરાબાઈનું ઉપનામ છે જન્મ જન્મની દાસી. નેક્સ્ટ પ્રેમાનંદ, તો પ્રેમાનંદનું ઉપનામ છે મહાકવિ. ત્યારબાદ દયારામ, તો દયારામનું ઉપનામ છે ભક્ત કવિ અથવા તો ભક્ત કવિ તરીકે કોણ ઓળખાય છે, તો આપણે દયારામ લખી શકીએ. ત્યારબાદ છે સામળ, તો પ્રથમ પદ્ય વાર્તાકાર તરીકે ઓળખાય છે. ત્યારબાદ જોઈએ અખો, તો અખાને જ્ઞાનનો વડલો છે તે કહેવાય છે. ત્યારબાદ હેમચંદ્રાચાર્ય, તો હેમચંદ્રાચાર્ય છે તે કવિકાલ સર્વજ્ઞ તરીકે ઓળખાય છે, અથવા તો આવી રીતે પૂછવામાં આવે કે કવિકાલ સર્વજ્ઞ તરીકે કોણ ઓળખાય છે, તો એનો જવાબ આવે હેમચંદ્રાચાર્ય. ત્યારબાદ દલપતરામ, તો દલપતરામનું ઉપનામ છે લોકહિત ચિંતક. ત્યારબાદ નર્મદ, તો નર્મદ છે તેના બે ઉપનામ છે, એક તો યુગ વિદ્યાયક સર્જક અને ગુજરાતી ગદ્ય સાહિત્યના પિતા. વારંવાર પૂછાય છે કે ગુજરાતી ગદ્ય સાહિત્યના પિતા તરીકે કોણ ઓળખાય છે, તો આપણે નર્મદ છે તે લખવું પડે. ત્યારબાદ જોઈએ એલેક્ઝાન્ડર ફાર્બસ, તો એલેક્ઝાન્ડર ફાર્બસ છે તે ગુજરાતી ભાષા સાહિત્યનો પરદેશી પ્રેમી તરીકે ઓળખાય છે. ત્યારબાદ જોઈએ મણિલાલ નભુભાઈ દ્વિવેદી, તો તેઓ અભેદ માર્ગના પ્રવાસી તેમનું ઉપનામ છે. ગોવર્ધનરામ ત્રિપાઠી, તો તેમનું ઉપનામ છે પંડિત યુગના પુરોધા. ત્યારબાદ આનંદ શંકર ધ્રુવ, તો તેમનું ઉપનામ છે પ્રબુદ્ધ જ્ઞાનમૂર્તિ. ત્યારબાદ રમણભાઈ નીલકંઠ, તો રમણભાઈ નીલકંઠ છે તેઓ મકરંદ તરીકે પણ ઓળખાય છે, અવિસ્મરણીય તરીકે પણ ઓળખાય છે અને ખાસ કરીને ભદ્રમ ભદ્રમ તેમના સર્જક પણ છે. વારંવાર આ પણ પૂછાય છે કે ભદ્રમ ભદ્રકના લેખક કોણ છે, તો તેમાં આપણે લખવું પડે છે રમણભાઈ નીલકંઠ. ત્યારબાદ નરસિંહરાવ દિવેટિયા, તો તેઓ સાહિત્ય દિવાકર તરીકે ઓળખાય છે. સુરસી ગોહિલ, તો તેઓ કલાપી અથવા તો સુરતાની વાડીનો મીઠો મોરલો, આ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલો છે, બરોબર, મોસ્ટ આઈએમપી છે કે સુરસીજી ગોહિલ છે તેઓનું ઉપનામ શું છે, તો કે કલાપી અથવા તો સુરતાની વાડીનો મીઠો મોરલો. અને આવી રીતે એવો પ્રશ્ન પૂછાશે કે સુરતાની વાડીનો મીઠો મોરલો તરીકે કોણ પ્રખ્યાત છે. ત્યારબાદ જોઈએ બાલાશંકર કંથારિયા, તો તેઓ મસ્ત તરીકે પણ ઓળખાય છે. બાલ અને કલાત આ ત્રણ તેઓના ઉપનામ છે. ત્યારબાદ જોઈએ બળવંતરાય ક ઠાકોર, તો તેઓ સેહની અથવા તો સોનેટના પિતા તરીકે ઓળખાય છે. આ પણ મોસ્ટ આઈએમપી છે, ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલ છે કે સોનેટના પિતા તરીકે કોણ ઓળખાય છે, તો તેનો જવાબ આવશે બળવંતરાય ક ઠાકોર. ત્યારબાદ જોઈએ કાકા સાહેબ કાલેલકર, તો તેઓ કાકા સાહેબ અથવા તો સવાઈ ગુજરાતી તરીકે ઓળખાય છે. આ પણ મોસ્ટ આઈએમપી છે, સવાઈ ગુજરાતી તરીકે કોણ ઓળખાય છે, તો કાકા સાહેબ કાલેલકર. આ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલ છે. કનૈયાલાલ મુનશી, તો કનૈયાલાલ મુનશી છે તેઓ પણ ઘનશ્યામ અથવા તો સ્વપ્નદ્રષ્ટા તરીકે ઓળખાય છે. આ પણ પરીક્ષામાં પૂછાયેલ છે.
ત્યારબાદ જોઈએ નાનાલાલ દલપતરામ, તો તેઓ પ્રેમ ભક્તિ તરીકે ઓળખાય છે અથવા તો ગુજરાતના કવિવર છે તેમનું ઉપનામ છે. ત્યારબાદ મધુસૂદન પારેખ, તો તેઓ પ્રિયદર્શી તરીકે પ્રખ્યાત છે અથવા તો પ્રિયદર્શી તરીકે કોણ પ્રખ્યાત છે? તો કે મધુસૂદન પારેખ. ત્યારબાદ મનુભાઈ ત્રિવેદી, તો મનુભાઈ ત્રિવેદી છે તેઓ ગાફેલ તરીકે પ્રખ્યાત છે. કેકા શાસ્ત્રી, તો કેકા શાસ્ત્રીને ઉપનામ છે તે વિદુર છે. ચંદ્રકાંત શેઠ, તો ચંદ્રકાંત શેઠ છે તેઓ દક્ષ પ્રજાપતિ અથવા તો નંદ સામવેદ તરીકે પ્રખ્યાત છે. ત્યારબાદ જોઈએ બંસીલાલ વર્મા, તો તેઓ ચકોર તરીકે પ્રખ્યાત છે. આ પણ મોસ્ટ આઈએમપી છે, બરોબર. બંસીલાલ વર્મા છે તે ચકોર તરીકે પ્રખ્યાત છે અથવા તો ચકોર તરીકે કોણ પ્રખ્યાત છે? તો બંસીલાલ વર્મા. ત્યારબાદ જીપ્સી તરીકે તો કે કિશનસિંહ ચાવડા છે તેઓ પ્રખ્યાત છે, તો બંને રીતથી આપણે યાદ રાખવાનું છે. ત્યારબાદ ઇબ્રાહિમ પટેલ, તો તેઓ બેકાર તેનું ઉપનામ છે. ત્યારબાદ સૂર્યકાંત ત્રિપાઠી, તો તેમનું ઉપનામ છે નિરા. ત્યારબાદ જોઈએ તો શાંતિલાલ શાહ, તો તેમનું ઉપનામ છે સત્યમ, એટલે કે સત્યમ તરીકે તેઓ જાણીતા છે. ત્યારબાદ જોઈએ, આપ ખાસ યાદ રાખવાનું છે ભોગીલાલ ગાંધી, તો ભોગીલાલ ગાંધીનું ઉપનામ છે ઉપવાસી. ત્યારબાદ બરકત અલી વિરાણી, તો બરકત અલી વિરાણી છે તેમને આપણે બેફામ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ અલી ખાન બલોચ, તો તેઓનું ઉપનામ છે શૂન્ય. અને ત્રિભુવન ભટ્ટ, તો તેઓ મસ્ત કવિ તરીકે ઓળખાય છે. અને ઘનશ્યામ ઠક્કર, તો તેઓ શ્યામ તરીકે પ્રખ્યાત છે. ત્યારબાદ જોઈએ ગીજુભાઈ બધેકા, તો ગીજુભાઈ બધેકા છે તેઓ મુછાળી મા તરીકે પ્રખ્યાત છે. અને આ પ્રશ્ન આવી રીતે પૂછાય છે કે મુછાળી મા તરીકે કોણ પ્રખ્યાત છે, તો તેમાં આપણે લખવું પડે ગીજુભાઈ બધેકા. ત્યારબાદ અરદેસર ખબરદાર, તો તેઓ અદલ તરીકે જાણીતા છે. રામનારાયણ વી પાઠક, તો આ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે અને ઓપ્શનમાં તો આવી રીતે પૂછાય છે કે નીચેનામાંથી ક્યુ રામનારાયણ વીનું વી પાઠકનું ઉપનામ નથી? તો ઘણી વખત દ્વિરેફ, શેષ, સ્વૈર વિહારી અને ચોથું ગમે તે આપેલું હોય તો આપણે આવી રીતથી પણ ખાસ ધ્યાન રાખવાની હોય છે. તો રામનારાયણ વી પાઠકનું ઉપનામ છે દ્વિરેફ તરીકે પણ ઓળખાય છે, શેષ તરીકે પણ ઓળખાય છે, સ્વૈર વિહારી તરીકે પણ ઓળખાય છે અને મંગલમૂર્તિ મધુર વ્યક્તિત્વ તરીકે પણ ઓળખાય છે. ત્યારબાદ ગૌરીશંકર જોશી, તો આ પણ મોસ્ટ આઈએમપી છે. ગૌરીશંકર જોશી જે ઘણી વખત પૂછાયેલું છે, ધૂમકેતુ અથવા તો ટૂંકી વાર્તાના કસબી તરીકે જાણીતા છે. ત્યારબાદ જોઈએ રણજીતભાઈ પટેલ, તો તેઓ અનામી તરીકે પ્રખ્યાત છે. પન્નાલાલ પટેલ સાહિત્ય જગતનો ચમત્કાર તરીકે તેઓ જાણીતા છે. તો ત્રિભુવનદાસ લુહાર, તો આ પણ મોસ્ટ આઈએમપી છે, સુંદરમ તરીકે, ત્રિશુળ અને ગાંધી યુગના કવિ તરીકે ઓળખાય છે. ત્યારબાદ જ્યોતિન્દ્ર દવે, તો વિદ્વતા અને હાસ્યનો વિનિયોગ તેમનું ઉપનામ છે. અને ગુલાબદાસ બ્રોકર, તો તેઓ કથક તરીકે જાણીતા છે. નટવરલાલ પંડ્યા, તો તેઓ ઉષ્ણસ તરીકે, ઉષ્ણસ છે તેમનું ઉપનામ છે. આ પણ ઘણી વખત મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પણ પૂછાયેલ છે કે ઉષ્ણસ તરીકે કોણ પ્રખ્યાત છે? તો કે નટવરલાલ પંડ્યા. અને ત્યારબાદ શું આપેલ છે? તો કે મનુભાઈ પંચોળી, તો મનુભાઈ પંચોળી છે તેનું ઉપનામ દર્શક છે. તલાટીની પરીક્ષામાં પણ આ પૂછાઈ ગયેલ છે.
ધીરુભાઈ ઠાકર, તો તેઓ લગરો અથવા તો પુનર્વસુ તરીકે તેમનું ઉપનામ છે, તો તેનાથી જાણીતા છે. ત્યારબાદ દેવેન્દ્ર ઓઝા, તો તેઓ વનમાળી વાકો તરીકે ઓળખાય છે. બીજું પણ એક છે આપણે કેશવલાલ ધ્રુવ, તો તેઓ વનમાળી તરીકે ઓળખીતા છે. તો આ ખાસ ધ્યાન રાખવાનું છે. વનમાળી વાકો તેઓ દેવેન્દ્ર ઓઝા તેમ દેવેન્દ્ર ઓઝાનું ઉપનામ છે, જ્યારે વનમાળી એકલું વનમાળી તો તે કેશવલાલ ધ્રુવનું ઉપનામ છે. ત્યારબાદ જોઈએ અક્ષયદાસ સોની, તો તેઓ અખો તરીકે પ્રખ્યાત છે. રમણભાઈ ભટ્ટ, તો તેઓ નારદ તરીકે પ્રખ્યાત છે. તો રાજેન્દ્ર શુક્લ અલગારી અથવા તો મસ્ત કવિ, અલગારી મસ્ત કવિ તેમનું ઉપનામ છે. ચીનુ મોદી ઇરશાદ અથવા તો ગરલ તેમનું ઉપનામ છે. કરસનદાસ માણેક, તો તેઓનું ઉપનામ છે વૈશંપાયન છે. જમનાશંકર બુચ, તો તેઓ લલિત તરીકે જાણીતા છે. તો હરજી લવજી દામાણી, આ પણ મોસ્ટ આઈએમપી છે, સૈદા તરીકે પ્રખ્યાત છે. ત્યારબાદ ચંદ્રકાંત બક્ષી, તો તેઓ ઘટનાના બેતાજ બાદશાહ તરીકે ઓળખાય છે. હિંમતલાલ પટેલ શિવમ સુંદરમ તરીકે જાણીતા છે. તો બકુલ ત્રિપાઠીનું ઉપનામ ઠોઠ નિશાળીઓ છે. આ પણ ઘણી વખત પૂછાય છે અને આવી રીતે પણ પરીક્ષામાં પૂછાયેલ છે કે ઠોઠ નિશાળિયા તરીકે કોણ પ્રખ્યાત છે, તો તો તેનો જવાબ આવશે બકુલ ત્રિપાઠી. ત્યારબાદ જોઈએ ચંદ્રવદન મહેતા, તો તેઓ ચાંદા મામા તેમનું ઉપનામ ઉપનામ છે. આ પણ મોસ્ટ આઈએમપી છે. ચાંદા મામા તરીકે કોણ ઓળખાય છે? તો ચંદ્રવદન મહેતા, આ પણ પરીક્ષામાં પૂછાયેલ છે. ત્યારબાદ જોઈએ ઉમાશંકર જોશી, તો વાસુકી અથવા તો વિશ્વ શાંતિના કવિ તરીકે જાણીતા છે. આ પણ મોસ્ટ આઈએમપી છે કે વિશ્વ શાંતિના કવિ કોણ છે? તો ઉમાશંકર જોશી. ત્યારબાદ બંસીલાલ વર્મા, તો તેઓ ચકોર તરીકે પ્રખ્યાત છે. અનંતરાય રાવળ, તો સૌનિક તરીકે તેઓ જાણીતા છે. તો દામોદર ભટ્ટ સુધાંશુ તરીકે જાણીતા છે. ઇબ્રાહિમ પટેલ બેકાર તરીકે પ્રખ્યાત છે. ઝીણાભાઈ રતનજી દેસાઈ, તો તેઓ સ્નેહરશ્મિ અથવા તો જીવન માંગલ્યના કવિ તરીકે જાણીતા છે. રસિકલાલ પરીખ, તો તેઓ મુસીકાર અથવા તો રોમ રોમ વિદ્યાના જીવ તરીકે પ્રખ્યાત છે. આ સાથે આપણો આજનો વીડિયો છે તે પૂરો થાય છે. લગભગ બધા એ બધા ઉપનામ છે, ગુજરાતી સાહિત્યકારના ઉપનામ છે તે આપણે આ વિડીયોમાં લીધેલ છે. તો આ સાથે આપણો આજનો વીડિયો પૂરો થાય છે. ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ છે તે પણ કરી શકો છો.